વિછિયામાં ભારે પવન સાથે મેઘરાજાની બેટિંગ. થોડિયાળી ગામની ગોમા નદી બંને કાંઠે વહેતી થઈ. વિછિયા તાલુકાના તમામ જળાશયો ઓવરફ્લો થયા. નદી પરનો કોઝવે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયો. લોકોના ખેતરોમાં નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. થોડિયાળી ગામનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. લોકોના ખેતરો પર ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા, એટલે કે ખેતરો જાણે કે નદી બની ગયા હોય તેવા દ્રશ્યો આપ જુઓ. વિછિયામાં ભારે પવન સાથે મેઘરાજાની એન્ટ્રી થઈ છે. ફોનલાઈન પર સંવાદદાતા નરેશ જોડાઈ ચૂક્યા છે. નરેશ, હાલ રાજકોટ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કેવો માહોલ છે? ઘણી જગ્યાએથી એવા દ્રશ્યો સામે આવ્યા છે, રોડ રસ્તા અને ખેતરો નથી જોવા મળી રહ્યા, એટલું પાણી ભરાયેલું છે.
બિલકુલથી વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના અનેક તાલુકાની અંદર રાતભર છે તે ક્યાંક વરસાદ છે તે ક્યાંક વરસ્યો હતો. તેમાં જો જસદણ અને વિછિયા પંથકની વાત કરવામાં આવે તો વિછિયામાં ગઈકાલ સાંજે રાત્રિ દરમિયાન છ ઇંચ જેટલો વરસાદ છે તે ક્યાંક વરસ્યો હતો અને થોરિયાળી ગામોની નદી છે તે ક્યાંક બે કાંઠે વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે ક્યાંક સામે છે તે સાથોસાથ જે વિછિયા તાલુકાના આસપાસના તમામ જે નાના મોટા ચેક ડેમો છે તે પણ છે તે ક્યાંક ઓવરફ્લો છે તે ક્યાંક થયા હતા. સાથોસાથ રાતભર વરસાદ વરસવાના કારણે અનેક ખેતરો છે તે પણ છે તે ક્યાંક બેટમાં છે તે ક્યાંક ફેરવાયા હતા અને રાતભર છે તે ક્યાંક વરસાદ છે તે ક્યાંક વરસ્યો હતો. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ. તો રાતભર વરસાદી માહોલ જામેલો હતો. થોરિયાળીમાં પણ વરસાદ.